નમસ્કાર મિત્રો, વાતાવરણમાં પલટો આવ્યો છે. આમ તો જો કે આગાહી તો દેવામાં આવી જ હતી, તેવી જ રીતના જે આગાહી કરવામાં આવી હતી તેવી જ રીતના આજે હળવદને આમ તો મોરબીમાં પણ જે છે વરસાદ જે છે મિત્રો એ પડી રહ્યો છે. હમણાં સાંજ વેળાએ જોરદાર પવનની સાથે ડમરી પણ ઉડી હતી, એટલે કે આંધી પણ આવી હતી પવનની. અને ત્યાર પછી અત્યારે હળવદમાં જે વરસાદ છે મિત્રો એ ચાલુ થયો છે. અત્યારે વીજળીના જોરદાર કડાકા ભડાકા થઈ રહ્યા છે અને તેની સાથે વરસાદ જે છે વરસાદ ચાલુ થયો છે. જે મિત્રો આપણી સાથે જોડાય એને એક વિનંતી, કોમેન્ટમાં પણ ખાસ જણાવજો. તેની સાથે શિવપુર ગામે જે રામજી મંદિર આવેલું છે, જે શિવાલય આવેલું છે, ત્યાં આગળ પણ વીજળી પડી હતી. અંદરના ભાગે ટાઇલ્સોને તૂટી ગઈ હતી. ચિત્રોડી ગામે એક ખજૂરીના વૃક્ષ ઉપર વીજળી પડી હતી. એટલે આવી રીતના હળવદ તાલુકામાં આજે જુદી જુદી બે જગ્યાઓ ઉપર વીજળી પડવાના પણ બનાવ સામે આવ્યા છે. તેની સાથે વરસાદ થોડો પણ થાય એટલે લાઇટ વહી જવાની છે, એ તો આપણને બધાને ખ્યાલ જ છે. એટલે હળવદમાં અત્યારે ક્યાંય લાઇટ છે નહીં, ગ્રામ્ય વિસ્તારમાં પણ આવું જ હશે કદાચ, આપણે એવું માનીએ છીએ. જે મિત્રો આપણી સાથે જોડાય એને એક વિનંતી, કોમેન્ટમાં પણ ખાસ જણાવજો. હું તમને હાલ અત્યારે હળવદ શહેરનો જે માહોલ છે મિત્રો એ બજારનો માહોલ બતાવીએ અને વરસાદ પણ અત્યારે ચાલુ થયો છે હળવદમાં, એ પણ મિત્રો ખાસ તમને બતાવીએ. અને જે મિત્રો આપણી સાથે જોડાય કોમેન્ટમાં પણ ખાસ જણાવજો કે કયા ગામમાં હાલ અત્યારે વરસાદ છે કે નહીં. તેની સાથે ડમરીને પવનને તો પણ ઉડ્યો તો નરાડીમાં પણ વરસાદ છે, સહદેવભાઈ કહી રહ્યા છે, ભરતભાઈ કહી રહ્યા છે, ચરાડવામાં પણ છે. એટલે આવી રીતના આમ તો મોટા ભાગે બધી જગ્યા ઉપર વરસાદ હશે એવું અત્યારે લાગી રહ્યું છે. એટલે ખાસ મિત્રો હળવદ શહેરનો જે માહોલ છે મિત્રો એ તમને બતાવીએ. વીજળીના કડાકા પણ તમે મિત્રો જોઈ રહ્યા છો કે થઈ રહ્યા છે. અત્યારે આપણે ધાંગધ્રા રોડ ઉપર છીએ અને ત્યાર પછી સરા રોડ ને હાઈવે ઉપરનો ને એ બાજુનો પણ જે કંઈ માહોલ છે મિત્રો એ પણ બતાવીશું. ખાસ જે મિત્રો જોડાય એને એક વિનંતી કે કોમેન્ટમાં જણાવતા રહીજો ક્યાં કેવો વરસાદ જે છે એ પડી રહ્યો છે. હળવદમાં વરસાદ ઓછો ને વીજળીના કડાકા ભડાકા વધારે થઈ રહ્યા છે. ઈસનપુરમાં પણ વરસાદ છે, દર્શનભાઈ કહી રહ્યા છે. ઇંગોરાડા, સોરી, ઇંગોરાડામાં પણ વરસાદ છે કહી રહ્યા છે. વિશાલભાઈ ત્રિવેદી કહી રહ્યા છે હાલ મોરબીમાં વરસાદ નથી પણ 2 કલાકથી પવન પણ નથી એવું કહી રહ્યા છે વિશાલભાઈ ત્રિવેદી. આ હળવદમાં તો અત્યારે જે છે મિત્રો એ આપણે કહીને મોટા ફોરે જે વરસાદ છે એ ચાલુ થયો છે. વિક્રમસિંહ ડોડિયા કહી રહ્યા છે ચિત્રોડીમાં પણ છે. વિક્રમસિંહ ચિત્રોડીમાં તો કંઈક એક ખજૂરીના વૃક્ષ ઉપર વીજળી પણ પડી હતી એવી જાણકારી મળી હતી, માહિતી મળી હતી મિત્રો દ્વારા. પાયક અશફાકભાઈ કહી રહ્યા છે ટીકરમાં પણ વરસાદ છે. મજેઠિયા નરેશભાઈ કહી રહ્યા છે પ્રતાપગઢથી છે, એટલે પ્રતાપગઢમાં છે કે નહીં પણ જણાવજો. નવઘણભાઈ ઠાકોર કહી રહ્યા છે નરાડીમાં ફૂલ વરસાદ હતો. ઓકે, જે મિત્રો આપણી સાથે જોડાય એને એક વિનંતી કે કોમેન્ટમાં ખાસ જણાવજો, કારણ કે ઘણા બધા મિત્રો એવા પણ હોય છે કે લખી શકતા નથી હોતા, ફાવતું ન હોય, આવું બધું પણ ઘણી વખત બનતું હોય છે.
આ ધાંગધ્રા રોડ ઉપર છે, હમણાં લાઇટ આવે ને જાય ને આવે ને જાય ને એવું થાય છે ને એ આપણે આવું તો ફરજિયાત રહેવાનું. છાંટા બે ત્રણ પડે તો પણ લાઇટ પહેલાં વહી જાય, વરસાદ પછી આવે, આવું થતું હોય છે. કિશનભાઈ કહી રહ્યા છે કવડિયામાં પણ વરસાદ છે. લલિતભાઈ કહી રહ્યા છે કીડીમાં પણ વરસાદ છે. જયંતિભાઈ કહી રહ્યા છે વરડુસરમાં વરસાદ નથી. વિશાલભાઈ ત્રિવેદી, મોરબીમાં 2 કલાકથી લાઇટ નથી. ઓકે, અશોકભાઈ આયા અમારા મિત્ર. શક્તિનગરમાં ડમરી ચડી છે. એટલે હવે આ વરસાદ હળવદમાં થયો એટલે હવે હળવદમાં ક્યાંય ડમરી દેખાતી નથી, પણ ડમરી વધારે ઉડી જઈ. 2 કલાક ઉપરથી તો ડમરી ઉડતી જ હતી અશોકભાઈ. લલિતભાઈ ચાવડા કહી રહ્યા છે કીડી ગામમાં વરસાદ છે. સંતરામપુરમાં વરસાદ છે, સતીક રાજા કહી રહ્યા છે. પ્રવીણભાઈ ઠાકોર કહી રહ્યા છે વેણાસરમાં પવન છે. મહેશભાઈ થરેસા કહી રહ્યા છે થાન તાલુકાના નળખંભા ગામે વીજળી પડવાથી 2 પશુઓના મોત થયા છે. ઓહ, મુકીભાઈ પટેલ ક્યાં ગયા અજીતગઢથી? મક્કીભાઈ, ઓકે, અજીતગઢમાં જોરદાર વરસાદ છે, મક્કીભાઈ કહી રહ્યા છે. ટીકરમાં લેટેસ્ટ ખલીફા, ટીકરમાં પણ વરસાદ છે. હસમુખભાઈ કણજરિયા કહી રહ્યા છે કંકાવટીમાં કાંઈ નથી. ભરતભાઈ હાય. કેડી પટેલ, જૂના ઘનશ્યામ, થોડુંક વાંચવું પડશે નજીકથી. જૂના ઘાટીલા ગાજવીજ છે ભાઈ, ગાજવીજ સાથે મકીભાઈ કહી રહ્યા છે. હિતેશભાઈ કહી રહ્યા છે સુરવદરમાં વરસાદ ચાલુ છે. રાજપરમાં છે. બલદેવભાઈ ઠાકોર કહી રહ્યા છે લાઇટ પણ નથી. અશોકભાઈ કહી રહ્યા છે શક્તિનગરમાં નથી ને અશોકભાઈ, અહીંયા હળવદમાં પણ લાઇટ નથી. આ આપણે ધાંગધ્રા રોડ ઉપર જ છીએ. પ્રતાપગઢમાં વરસાદ છે, મજેઠિયા નરેશભાઈ કહી રહ્યા છે. ઓકે, ઘણા બધા પટેલ પ્રિયંકાબેન કહી રહ્યા છે મહેસાણામાં પણ વાવાઝોડા સાથે વરસાદ છે. હરેશભાઈ પટેલ કહી રહ્યા છે વાંકડામાં નથી વરસાદ. સંજયભાઈ કહી રહ્યા છે ચૂલીમાં છે વરસાદ, પવન સાથે છે. મકીભાઈ કહી રહ્યા છે અજીગઢથી. રાઠોડ વિનોદભાઈ, ઓલાસણમાં ધીમો ધીમો વરસાદ ચાલુ છે. કુડામાં વરસાદ છે, ચૂલીમાં નથી વરસાદ, જીગરભાઈ પરમાર કહી રહ્યા છે. મિયાણીમાં વરસાદ ચાલુ છે, દેવજીભાઈ ઝીંઝુવાડિયા કહી રહ્યા છે. કુંવરભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં ફૂલ પવન છે. અંજારમાં ગાજવીજ છે, અજાણી મહેશભાઈ કહી રહ્યા છે. સિદ્દીકભાઈ કહી રહ્યા છે વરસાદ ચાલુ છે સંતરામપુરમાં અને ડમરી પણ ચાલુ છે. હિતેશભાઈ દેત્રોજા, ગોહિલ રાજેન્દ્રસિંહ, મહેશભાઈ જીકિયારીથી છે. લેટેસ્ટ ખલીફા ટીક્કરમાં છે, મંગળપુરમાં નથી, અંકિતભાઈ ઠાકોર કહી રહ્યા છે. ધોધમાર વરસાદ ગાજવીજ સાથે, મકીભાઈ કહી રહ્યા છે. વિશાલભાઈ thank you. Nikulbhai માલણિયાદમાં નથી. અશોકભાઈ મહુવા તાલુકામાં નથી, આવું કહી રહ્યા છે.
હળવદમાં લાઇટ પણ નથી અને વરસાદ જે છે વરસાદ પણ ચાલુ થયો છે. નવા ઘનશ્યામગઢ વરસાદ છે, કિશનભાઈ મકવાણા કહી રહ્યા છે. મેહુલભાઈ સાધુ કહી રહ્યા છે ચૂલીમાં નથી વરસાદ. રાજગઢમાં વરસાદ ચાલુ છે, હરપાલભાઈ કહી રહ્યા છે રાજગઢમાં વરસાદ ચાલુ છે. સતીશભાઈ રબારી ગુડ જોબ, આભાર, thank you. Janakbhai Thakor Mandal તાલુકામાં વરસાદ છે. પરમાર રજનીકાંતભાઈ સુરેન્દ્રનગરમાં પણ નથી. ચારોલા પ્રકાશભાઈ ઈસનપુર ચાલુ વરસાદ, ઓકે. રાણેકપરમાં નથી, રવિભાઈ સોલગામાં કહી રહ્યા છે. ગોપાલભાઈ જગાભાઈ જીવા વરસાદ એવું લખે છે મિત્ર. ચૂલીમાં નથી એટલે કદાચ જીવા બાજુ નહીં હોય તો પછી કંઈ ખ્યાલ નથી, કોઈ મિત્ર કોમેન્ટ કરશે તો ખબર પડશે. માથકમાં નથી અનિલભાઈ કહી રહ્યા છે. એટલે આવું બધું છે, ઘણા ગામડામાં નથી ને ઘણી જગ્યાએ છે. હળવદમાં તો આ તમે મિત્રો જોઈ રહ્યા છો. અશોકભાઈ મોરબીમાં નથી, પણ મોરબીમાં હમણાં હતો, અત્યારે નથી. ધાંગધ્રા તાલુકાનું વિરેન્દ્રગઢમાં વરસાદ હતો, બળદેવભાઈ ઝીંઝુવાડિયા કહી રહ્યા છે. વિરેન્દ્રગઢ. લાલજીભાઈ સુરવદરમાં ચાલુ છે. ખારાખોડામાં વરસાદ છે, કિશનભાઈ ઠાકોર. મોરથળામાં પવન સાથે વરસાદ છે, RK Rathod કહી રહ્યા છે. રાજેશભાઈ નવઘણભાઈ સુરેલા ગોલાસણથી. ચેતનભાઈ રાણા માર્કેટ હાઈવે વરસાદ ચાલુ હે, બારિશ ચાલુ કહી રહ્યા છે મિત્ર. મોરબીમાં છે. મુકેશભાઈ ઠાકોર, વિજયભાઈ ચૌહાણ સિનોજિયા, જલ્પેશભાઈ માનગઢમાં જોરદાર વીજળી થાય છે, પવન પણ ચાલુ છે, લાઇટ નથી. હળવદમાં વીજળી પણ થાય છે, પવન પણ હતો, ડમરી પણ ઉડી હતી અને વરસાદ પણ ચાલુ છે. વાંકાનેરમાં વરસાદ છે, મુકેશભાઈ કહી રહ્યા છે. એ સાચું અશોકભાઈ કહી રહ્યા છે. સંજયભાઈ, સતીશભાઈ, મુકેશભાઈ જેસડામાં ધોધમાર કહી રહ્યા છે, વરસાદ ચાલુ છે. ગોપાલભાઈ મુંધવા વીજળી થાય છે, વરસાદ આવું લખે છે મિત્ર. ઓકે, જે મિત્રો આપણી સાથે જોડાઈને એક વિનંતી, સુંદરી ભવાનીમાં નથી હરેશભાઈ કહી રહ્યા છે. દિગડિયામાં છાંટા છે ભરતભાઈ કહી રહ્યા છે. એટલે દરેક મિત્રોને વિનંતી, કોમેન્ટમાં ખાસ જણાવજો. આ આપણા આવ્યો હળવદનો ગેટ. હવે અહીંથી આપણે અંદર શહેરમાં એન્ટ્રી કરી. વરસાદ માળિયામાં છે, ધામેચા આકાશભાઈ કહી રહ્યા છે. મકીભાઈ વીજળી જોરદાર, ઘરમાં બીક લાગે તેવી છે, મકીભાઈ કહી રહ્યા છે. મેહુલભાઈ થાનગઢમાં શું છે ગોગજીભાઈ જણાવજો.
પાટડીમાં નથી, ભાવેશભાઈ મોરી કહી રહ્યા છે. રવિભાઈ ઠાકોર ઈસનપુરમાં છે વરસાદ. માળિયા મુકીભાઈ ઓકે. સમલીમાં છે, જોરુભા રાજપૂત કહી રહ્યા છે. હળવદમાં છાંટા ઓછા થઈ ગયા અને વીજળી જે છે મિત્રો એ વધારે થાય છે. કોંઢમાં વરસાદ છે, પપ્પુભાઈ કહી રહ્યા છે. એટલે દરેક મિત્રોને વિનંતી, કોમેન્ટમાં જણાવજો. અશોકભાઈ કહી રહ્યા છે સડલામાં છે કે નહીં, એ કોઈ મિત્ર એ બાજુના હોય તો કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. સડલા મૂડી તાલુકાનું. કુડામાં વિક્રમભાઈ કહી રહ્યા છે. જૂના ઘાંટીલામાં એક ઝાપટું પડી ગયું અને છાંટા ચાલુ છે, નિકુંજભાઈ વિડજા કહી રહ્યા છે. મેહુલભાઈ થાનગઢમાં જોરદાર પવન સાથે વરસાદ ચાલુ છે, ગોગજીભાઈ કહી રહ્યા છે. આભાર. અમારા રાયસંગપરમાં નથી, ભરતભાઈ કહી રહ્યા છે. જયેશભાઈ જેસલભાઈ સિરોઈમાં વરસાદ છે કહી રહ્યા છે. મોરબીમાં કોમેન્ટો વાંચવાની ને રોડ ઉપર પણ ધ્યાન રાખવી પડશે. ગોપાલગઢમાં સાંટા છે, ધામેચા સતીશભાઈ કહી રહ્યા છે. ઘનશ્યામગઢમાં વરસાદ ચાલુ છે, સુરેશભાઈ લોરિયા કહી રહ્યા છે. હળવદમાં પણ મિત્રો તમે જુઓ, અત્યારે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સર્કલ છે ત્યાં છે મિત્રો. સરાથી થાનગઢ સુધી ખૂબ સરસ વરસાદ છે, ગોગજીભાઈ કહી રહ્યા છે. માળોદમાં છે સુરેન્દ્રનગર, જયેશભાઈ કહી રહ્યા છે. જોરુભા રાજપૂત, ગણેશભાઈ, પિયુષભાઈ પટેલ ધૂળકોટમાં પણ ચાલુ છે વરસાદ. દિલીપભાઈ રાજગોર કહી રહ્યા છે સંતરામપુરમાં ફૂલ વરસાદ છે. હળવદમાં હવે છાંટા ખાલી આવે છે, હમણાં વરસાદ ચાલુ થયો તો ને હવે વરી પાછો રહી ગયો એવું લાગે. એટલે દરેક મિત્રોને વિનંતી, જવાબ આપજો. સરામાં થરામાં નથી, ઓકે, સરા નહીં થરા, ધાંગધ્રા તાલુકાનું, ત્યાં નથી વરસાદ એવું મિત્ર કહી રહ્યા છે. મેહુલભાઈ તમારું કામ જોતા લાઇટ થવાની, કારણ કે ખબર પડી જાય છે કે ક્યાં ગામમાં વરસાદ છે અને એના કારણે નિકુંજભાઈ કહી રહ્યા છે. આભાર મિત્ર. નિકુંજભાઈ વિડજા, તેજસભાઈ વિડજા તમારા ગામના જ મારા મિત્ર છે. સુનિલભાઈ રણજીતગઢમાં વરસાદ છે. કોઈબામાં ચાલુ છે વરસાદ એવું મિત્ર કહી રહ્યા છે. જુનાગઢમાં નથી, છગનભાઈ કહી રહ્યા છે. લકુ મહેશભાઈ રાયસંગપુરમાં છે, વીજળી થાય છે, વરસાદ કોક કોક આવે છે. પલાસણ રાહુલ સિંહ ઠાકોર કહી રહ્યા છે.
અને સિટીમાં મોટા ભાગે થોડોક મિત્રો વરસાદ થાય તોય પણ પાણી હાલતા થઈ જાય, કારણ કે આરસીસી ડામરના મોટા ભાગે બધી જગ્યાએ રોડ હોય એટલે આવું બને. એટલે આપણને એવું થાય કે વરસાદ વધુ પડી ગયો છે, પરંતુ ખરેખર આવું કંઈ બહુ ખાસ હોતું નથી. મંગળપુરમાં કડાકા છે બહુ જ. ઓકે, જીવાપરમાં ફૂલ વરસાદ ચાલુ છે, ગામ તૈયારી. ઓલે લે, આશીષભાઈ કહી રહ્યા છે કે જીવાપરમાં ફૂલ વરસાદ ચાલુ છે, ગામ તણાવવાની તૈયારીમાં. આવું તો ન થાય, ધ્યાન રાખજો બધા. આ આપણું છે સરા નાકું અને ત્યાંથી હવે સરા રોડ પરથી સરા ચોકડી બાજુ જઈ મિત્રો આપણે કોમેન્ટમાં જણાવતા રહેજો, એટલે આપણે કોમેન્ટો વાંચશું ને આગળ રોડ ઉપર ધ્યાન રાખવી પડશે. બસ વિનંતી, વીજળીમાં બહાર ન નીકળવું એની ખાસ વિનંતી મુખીભાઈ કહી રહ્યા છે. મક્કીભાઈ, વીજળીના કડાકા થતા હોય એટલે ધ્યાન રાખવી જરૂરી છે. અંજારમાં બહુ જ છે વાવાઝોડું, વિષ્ણુભાઈ કહી રહ્યા છે. ઘનશ્યામપુર રણજીતભાઈ મકવાણા. આમ તો 5 દિવસની જે આગાહી મિત્રો આપવામાં આવી હતી એવી રીતના વાતાવરણમાં આજે આમ બપોર પછી પલટો આવ્યો અને ગરમી બફારો ની તો બધું જોરદાર થતું જ હતું. સોલામાનથી મેહુલભાઈ, ભાવેશભાઈ મોરી. ઓકે ભાઈ, સાવચેત રાખજો પોતાનો વિડીયો. લાલજીભાઈ ઠાકોર કહી રહ્યા છે, બરોબર છે લાલજીભાઈ, કારણ કે આ પણ જોવું જરૂરી છે. અંધારું હે બધી બાજુ, ક્યાંય લાઇટ તો હે નહીં. અજીતગઢમાં કરા પડે એવો વરસાદ છે, મકીભાઈ કહી રહ્યા છે. હર્ષદભાઈ રાયકા જો એ કહી રહ્યા છે. હર્ષદભાઈ અમારા હળવદના જ છે મિત્ર. કોમેન્ટ વાંચવામાં ધ્યાન રાખવી પડે એક કે આગળ પાછળ વાહનો નીકળતા હોય. કવાડિયામાં પણ ચાલુ છે, મુન્નાભાઈ કાંકરેચા કહી રહ્યા છે વરસાદ કવાડિયામાં પણ ચાલુ છે.
હળવદમાં હવે સાંટા ચાલુ છે મિત્રો. બાકી ઘણા બધા મિત્રોની જે કંઈ કોમેન્ટો આવે છે એ મુજબ આપણને ખબર પડે છે ઘણા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે, ઘણી જગ્યાએ નથી ને ઘણી જગ્યાએ હોય તો એ ગામના મિત્રો જે છે એ આપણી સાથે જોડાયા ન હોય એટલે એ કદાચ આપણને માહિતી ન મળી હોય. મંગળપુરમાં બે ઝાડ પડી ગયા છે એવું કહી રહ્યા છે મિત્ર વિષ્ણુભાઈ કહી રહ્યા છે. નરાડીમાં વરસાદ જે છે એ ચાલુ છે. આ મિત્ર આયા છે મહાદેવભાઈ. હું વિચારતો હતો કે મહાદેવભાઈ ક્યાંય કામમાં પડી ગયો હોય, નહીતર લાઈવમાં હોય જ. રણછોડગઢમાં આવું છે ભાઈ મેહુલભાઈ, જય ગોપાલ. રણછોડગઢથી મહાદેવભાઈ પાટડિયા, રવિભાઈ, આશીષભાઈ, મિતભાઈ. રાણેકપરમાં, રાણેકપર ફેસબુક ફેમસ વિપુલ સિરોયા. મજામાં વિપુલ? રાણેકપરમાં જોરદાર વરસાદ છે. ઘનશ્યામપુરમાં સાંટા ચાલુ છે, ભીખાભાઈ કહી રહ્યા છે. રાયસંગપુરમાં વરસાદ ચાલુ છે, જાંબુકિયા વજેન્દ્રભાઈ કહી રહ્યા છે. બાબુભાઈ આયા અમારે હળવદથી. એટલે ખાસ મિત્રો કંઈ વરસાદની સાથે તંત્રનું ક્યાંય ધ્યાન દોરવા જેવું હોય તો મિત્રો એ કહેજો, ક્યાંય ગ્રામ્ય વિસ્તારમાં કે શહેરમાં કોઈ વૃક્ષો પડી ગયા હોય, ક્યાંય વીજળી પડી હોય અથવા તો બીજું કંઈ વરસાદને કે પવનને લઈને કંઈ નુકસાની થઈ હોય તો એ પણ ખાસ કહેજો મિત્રો. તો એમાં કંઈ તાલુકા વિકાસ અધિકારીનું, મામલતદારનું કે પછી હળવદ પાલિકાના ચીફ ઓફિસરનું કે એમનું ધ્યાન દોરવા જેવું હોય તો પછી એ પણ દોરીશું. ને તેની સાથે મોટા ભાગે આપણે જ્યારે આવું કંઈ હોય ને લાઈવ કરતા હોય તો આ મોટા ભાગના જે કંઈ વિભાગના અધિકારીઓ છે એ પણ જોતા હોય છે. ખાસ એ કોમેન્ટો સૌથી વધારે વાંચતા હોય છે, ઠેઠ લગી જોવાનો ટાઈમ ન હોય તો. અને ઘણી વખત અમને એવું પણ કહેતા હોય છે કે બ્રેકિંગ હળવદ બ્રેકિંગના ફેસબુક લાઈવમાં જે કંઈ કોમેન્ટો આવી એટલે એના ભાગથી મોટા ભાગે ખબર પડી જતી હોય છે. અને ઘણી વખત જે તે ગામના તલાટી મિત્રો હોય તો એ પણ આપણને કહેતા હોય છે કે ભાઈ આવું કંઈ હોય તો અમારું ધ્યાન તમે દોરતા રહો, ખરાબ અમારું લાગે એમ કે તમારા સુધી માહિતી પહોંચી જાય ને અમે ગામના તલાટી હોવા છતાંય માહિતી નથી પહોંચતી. એટલે આમાં હકીકત મિત્રો એવું હોય છે કે એકાબીજા આપણે દિલથી જોડાયેલા હોય છે. બાકી તો અમે કંઈ કોઈને પગાર નથી આપી દેતા કે ભાઈ કંઈ પણ થાય તો અમને ફોન કરજો, પરંતુ લાગણીને પ્રેમ એટલો અને એના હિસાબે તો આ બધું આપણે હાલે છે. નવાઈસનપુરમાં ગાજવીજ સાથે વરસાદ, તલમાં નુકસાની આવું કહી રહ્યા છે મિત્રો. આ બધું ખરું, એની સાથે બાગાયતી જે કંઈ ખેતીને અત્યારે આ કેરીને આવું બધું છે એટલે એમાં જોરદાર પવન નહીં આવ્યો અને અત્યારે વળી પાછો વરસાદ આવ્યો અને ડમરી એટલી ઉડી હતી ને એટલે એમાં કેરીઓના કંઈ પાક્યું હોય તો એ પણ ખરી જાય, એટલે એમાં નુકસાની થવાની ખેડૂતોને. આ મિત્રો છે આપણી હળવદની સરા ચોકડી.
મહેશભાઈ ગુજરાતી, ઈસદરામાં લાઇટ નથી. ઈસદરામાં લાઇટ નથી, ધાંગધ્રા તાલુકાનું છે અને મારું સાસરી. પવન અને ગાજવીજ બહુ છે મેહુલભાઈ રણમલપુરમાં. હવે હળવદમાં ગાજવીજ કંઈ દેખાતો નથી ને એ બધા આપણે મિત્રો લાઈવમાં જોવી છે. અત્યારે આ ફેસબુક ઉપર આપણે બધા મિત્રો મળ્યા છે અને છાંટા જે છે હવે ખાલી આવે છે, આને વરસાદ ન કહેવાય. વરસાદ હતો એ વહી ગયો અને ગાજવીજ પણ થતા નથી, ઓછા છે એમ, એટલે હાવ બંધ નથી થઈ ગયા. ભલગામડામાં લાઇટ નથી, એ હળવદમાં લાઇટ નથી ને, હળવદ તો સિટી કહેવાય, અહીં લાઇટ નથી. ગુડ વર્ક ભાઈ કુરિયા, રાજેન્દ્રભાઈ કુરિયા, આભાર. ઉમેશભાઈ. હવે અહીં હાઈવે ઉપર મિત્રો ખાસ થોડીક ધ્યાન રાખશું, એટલે અમુક મિત્રોની કોમેન્ટો આપણે ન લઈ શકીએ તો ખોટું એવું ન લગાડતા, કારણ કે હાઈવે ઉપર ખાસ ધ્યાન રાખવી પડે. એટલે અહીંથી કમ્પ્લીટ આપણે વહી જઈએ પછી બીજી વખત લાઈવ કરી કોમેન્ટ વાંચી એવા રહીશું એમ. રાયસંગપુરમાં વરસાદ છે, જય હો લાલજીભાઈ. થાનમાં ઘણો વરસાદ છે. મહાદેવભાઈ થાન બાજુ લાગો અથવા કોઈ એમના મિત્ર હશે કીધું હોય છે. ડિમ્પલ બેન, ઝીણા ઝીણા વરસાદ ચાલુ છે. જયેશભાઈ, ધાંગધ્રા બાજુ ને બાજુ વધારે વીજળી થાય છે એટલે કદાચ હશે. ચાવડા નરેશભાઈ, ટીકર રણ વરસાદ ચાલુ છે. વીજળી જોરદાર થાય છે, મિતભાઈ કહી રહ્યા છે. પવન જોરદાર છે ભલગામડા. કેવલભાઈ મકવાણા, ઉગરેજા મનહરભાઈ, પ્રવીણભાઈ. તો ખાસ મિત્રો અત્યારે આપણે આ વરસાદને લઈને જ મળ્યા હતા. વીજળીના કડાકા પણ જે છે એ થઈ રહ્યા છે અને પવન જે હતો હવે પવન એટલો નથી. પેલા જોરદાર પવન હતો અને ડમરી ઉડી હતી, કારણ કે વરસાદ નહોતો એટલે ડમરી ઉડી હતી. ઓકે, ગોગજીભાઈ કહી રહ્યા છે હું અત્યારે થાન છું. રમેશભાઈ કહી રહ્યા છે. આપણે પણ થોડુંક ગાડીમાં આમ ધ્યાન રાખી થોડી હાંકવામાં, કે વાદળા હોય એટલે આમાંય અંધારું વધારે લાગે ને પાછી ઉપરથી લાઇટ નથી હળવદમાં.
સંજયભાઈ આભાર. દિનેશભાઈ, ગોગજીભાઈ my best દોસ્ત મેહુલ બરોડ, thank you Gogjibhai. Jayeshbhai, સંજયભાઈ. તેની સાથે હવે મિત્રો એક આપણે ભેગા ભેગા હળવદ માર્કેટ યાર્ડ પણ અહીંથી ત્રણ રસ્તાથી નજીક થાય એટલે આપણે એ પણ એક બતાવતા આવી, કારણ કે હળવદ ઉપરાંત આજુબાજુના જે કંઈ તાલુકાના ખેડૂત મિત્રો છે તો એને મોટા ભાગે હળવદ માર્કેટ યાર્ડ સાથે વધારે લેવા દેવા હોય છે. માર્કેટ યાર્ડના ભાવને લઈને તેની સાથે માર્કેટ યાર્ડમાં શું થાય છે, શું નથી થતું એ જાણવાનું જે છે એ ખેડૂતો માટે જરૂરી હોય છે. એટલે આપણે માર્કેટ યાર્ડમાં પણ એક આંટો મારી લઈ ભેગો ભેગો. મંડપ તૂટી ગયો આવું કહી રહ્યા છે, કારણ કે મયુરનગર જે ગામ છે આપણું તો ત્યાં આગળ જિજ્ઞેશ દાદા રાધે રાધેની જે ભાગવત સપ્તાહ જે છે મિત્રો એ અત્યારે ત્યાં ચાલુ છે અને મંડપને એ નાખેલો છે. એટલે હું એવું માનું છું કથા મંડપને તો કંઈ નહીં થયું, પરંતુ બારે જે જમવાના ને એ કંઈ મંડપને નાખ્યા હતા તે ઉડી ગયા એવા વિડીયોને પણ આવ્યું હતું. પણ ગામના ને બધા જે સેવાભાવી લોકો છે એ બધા મહેનત કરી રહ્યા છે. આ છે મિત્રો આપણું હળવદનું માર્કેટ યાર્ડ. કાંઈ વાંધો નથી. વિજયભાઈ રાજપૂત, અમારે લાઇટ નથી. રાજભા રાજપૂત, લાઇટનું તો આપણે એવું થાય જ છે કે થોડોક વરસાદ પડે તો પણ વહી જતો હોય છે. જો મહેશભાઈ પટેલ છે યાર્ડના સેક્રેટરી, લાઈવમાં જોતા હોય તો એમને વિનંતી કે આ વરસાદ ને આવું બધું થયું તો એને લઈને કંઈ ખેડૂતોને સૂચના આપવાની હોય, ખેડૂતોને કંઈ માહિતી ખેડૂતો સુધી આપવાની હોય તો કોમેન્ટમાં જણાવજો. લાઇટ તો અહીં પણ છે નહીં માર્કેટ યાર્ડમાં. દીગડિયામાં ચાલુ છે, મહેશભાઈ કાંજીયા કહી રહ્યા છે. મંગળપરમાં ગાજવીજ સાથે જોરદાર બેટિંગ નરેશભાઈ કહી રહ્યા છે. આ છે મિત્રો આપણું હળવદનું માર્કેટ યાર્ડ કે અહીં પણ ખાસ આ રાજભા વિજયભાઈ રાજપૂત કહી રહ્યા છે. પછી આપણે ક્યાંક રાખી અને જે મિત્રોની કોમેન્ટ નથી લઈ શક્યા એ લઈ. બારે હવે છાંટાઈ બંધ થઈ ગયા છે આવવાનું, કારણ કે મોટા ભાગે જીરું ને એ બધું અહીંયા બહાર ઉતારતા હોય છે. બાકી તો હવે આ થોડુંક વાતાવરણ એવું હતું એટલે લઈ લીધું હોય.
આ વાહે મેલડી માતાજીનો જે શેડ છે મિત્રો એ છે. ચોટીલા તાલુકાના પાંજોડા ગામે કરા સાથે જોરદાર વરસાદ અને પવન બહુ હતો 4:30 વાગે. ઓકે, અમુક જે ઢગલાઓ છે મિત્રો બારદાનોને ભરેલા હોય તો એ પડ્યા છે. આ તમે જુઓ તો એ પલળી ગયા છે. એ બારદાનો પલરા છે, તેની સાથે અમુક આ ઘઉં એમણા મુઘાડા પડ્યા હતા તો એ પલરા હોય. આ બાજુ બારદાન છે. મેહુલભાઈ જમી લો. ગોપજીભાઈ હવે ઈ જ કરવાનું, એક આ થોડુંક બતાવી દઈ. આ છે મિત્રો હળવદનું માર્કેટ યાર્ડ અને આ બાજુ મોટા ભાગે એરંડાની ને એની જે કંઈ હરાજીની કાર્ય હોય તો એ બધું થતું હોય છે અને આ બાજુ હરાજીની થઈ હશે. અને હવે તમે જોવો છો કે આમાં આ કોથરાને બધું પલળું છે. આ બાજુ એરંડાના ને કોથરા. આ છાંટા એટલે આ બધા પલરા કોથરા ઉપર આપણને દેખાય. નીચે પાછું આરસીસી આખું છે એટલે થોડો વરસાદ થાય તો પણ જે છે મિત્રો એ પાણી વહેતા થવાના. આ બાજુ જીરાની હરાજી થતી હોય છે, એ પણ કોથરીયું ભરેલી છે, એમણા આમ પડી છે, તમે જુઓ છો. તો આભાર મિત્રો જે અમારી સાથે જોડાય એને કે ખાસ વરસાદની માહિતીને લઈ અને અત્યારે આપણે બધા મળ્યા હતા ફેસબુક ઉપર. અને આ જે માહોલ છે મિત્રો આ તમને બતાવ્યો હળવદ માર્કેટ યાર્ડનો કે હાલ અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં કેવી પરિસ્થિતિ કે જે જોરદાર પવન ઉડ્યો, પવન આવ્યો, તેની સાથે ડમરી ઉડી અને પછી જે છે વરસાદ પડ્યો. આભાર મિત્રો.